રાપર એસટી સ્ટાફ દ્વારા બસ સ્ટેશન ઉપર માનવ સેવા, પ્રવાસીઓને ગરમીમાં નિઃશુલ્ક ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. રાપર એસટી બસ સ્ટેશન સ્ટાફ દ્વારા બસ સ્ટેશન પર એસટી તંત્ર દ્વારા પ્રવાસીઓ માટે રાહતરૂપ આયોજન કરવામાં આવ્યું છે. ઉનાળાની તીવ્ર ગરમી અને હીટવેવની આગાહી વચ્ચે પ્રવાસીઓને રાહત આપવા માટે ખાસ વ્યવસ્થા એસટી તંત્ર દ્વારા ઊભી કરવામાં આવી છે. બસ સ્ટેશન પર બરફ, જીરા અને મીઠાઈયુક્ત ઠંડી છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ સેવાનો લાભ પ્રવાસીઓ લઈ રહ્યા છે. આ સેવા આગામી ત્રણ દિવસ સુધી કાર્યરત રહેશે. ધોમધખતા તાપમાં મુસાફરી કરતા પ્રવાસીઓ માટે આ સેવા આશીર્વાદરૂપ સાબિત થઈ હતી. પ્રવાસીઓએ આ નિઃશુલ્ક સેવાની સરાહના કરી હતી. આ સેવા કાર્યમાં રાપર S T depot manager જે બી જોશી, એટીઆઈ વેરસીભાઈ સોલંકી, હેડ મિકેનિક શરીફ ચૌહાણ, મોહનભાઈ બારોટ, શામજીભાઈ સોલંકી, રામજીભાઈ ગોહિલ તેમજ એસટી સ્ટાફ દ્વારા મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવી રહ્યું છે.